છોટાઉદેપુરના રોહિત ડાવરની તેર હજાર કિલોમીટરની સાહસિક સાયકલ યાત્રા સફળ. વિગતે વાત કરીએ તો છોટાઉદેપુરનો યુવક રોહિત ડાવરે સાહસિકતા અને શ્રદ્ધાનો અનોખો દાખલો રજૂ કર્યો છે. સાયકલ પર નીકળેલી તેની કેદારનાથ યાત્રા માત્ર એક સ્થળ સુધી મર્યાદિત રહી નહોતી. રોહિત ડાવરે છોટાઉદેપુરથી શરૂઆત કરી. યાત્રા દરમિયાન તેઓએ કેદારનાથ, બદ્રીનાથ, અયોધ્યા, નેપાળ, ઝારખંડ, ઓડિશાના જગન્નાથપુરી, આંધ્રપ્રદેશ, તમિલનાડુ, મહારાષ્ટ્ર અને મધ્યપ્રદેશ જેવા ધાર્મિક તથા ઐતિહાસિક સ્થળોની મુલાકાત લીધી હતી. આ સમગ્ર યાત્રામાં તેમણે તેર હજાર કિલોમીટરના અંતર સાયકલ દ્વારા કાપ્યા હતા. સફરની અવધિ પણ ઓછા દિવસોની નહોતી. કુલ એકસો એકોતેર દિવસ સુધી તેઓ માર્ગમાં રહ્યા. આ યાત્રા દરમિયાન રોહિતે માત્ર ધાર્મિક સ્થળોની મુલાકાત જ લીધી નહોતી, પરંતુ દેશની વિવિધ સંસ્કૃતિઓ, પરંપરાઓ અને લોકો સાથેનો સીધો સંપર્ક પણ સાધ્યો. એ રીતે આ યાત્રા તેમના માટે આધ્યાત્મિકતા સાથે જીવનનો એક અમૂલ્ય અનુભવ બની. અંતે લાંબી સફર પૂર્ણ કરીને રોહિત ડાવર પોતાના વતન Chhotaudepur, ગુજરાત પરત ફર્યા. વતન પરત આવતા ગ્રામજનોમાં આનંદની લાગણી ફેલાઈ ગઈ છે. દરેક તેમના સાહસિક સંકલ્પને વધાવી લીધો છે.
જય હિન્દ. છોટાઉદેપુરથી યાત્રા કરી રહ્યો પૂરી છે જે કેદારનાથ અને કેદારનાથ, નેપાળ અને નેપાળથી કન્યાકુમારી ટોટલી મારી કમ્પ્લીટ થઈ અને મારી પાસે તેર હજાર કિલોમીટર થઈ ગયા છે અને આજે દિવસ છે દિવસ કમ્પ્લીટ થઈ ગયા છે અને હાલ ગાँવ મતલબ છોટપુરમાં હું બધા મળે બહુ.
પ્રિય દર્શક મિત્રો, E Kranti News ચેનલને હમણાં જ લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરી લેશો અને આપની મહત્વપૂર્ણ કમેન્ટ પણ જરૂરથી કરશો. ધન્યવાદ. રિપોર્ટર પઠાણી યાકુબ રઝા, Chhotaudepur.